તો જોઈ શકો છો મિત્રો, અમે લોકો આવી પહોંચ્યા છે જુનાગઢમાં. જુનાગઢમાં હવે આ શકો છો મિત્રો, અમે લોકોએ ટિકિટ લઈ લીધી છે. આ જગ્યા ફરવા જવાના છે તેનું જો આ રીતના છે, જોઈ શકો છો. એટલે આ ટિકિટ લીધી છે, પાણીની બોટલ ત્યાં લઈ છે. તો અમે લોકો જઈએ અહીં ગાડી ચાલવાનું. પાણીનો બોટલ પીવાના છે પાણી, અમે જઈને આવીએ. જોઈ શકો મિત્રો, શકો છો મિત્રો.
એ જાવ ને આંખ પીલકાડે,
હે અસલી છે આવી
આંખ પીલકાડે જો ને.
હવે લા ઉંમર વાળું છે કે આવી એવું લાગે છે. તો જોઈ શકો ઘણા બધા છે. એટલે ગાડી ત્યાં પીકોક છે, અહીંયા છે, પેલું મસ્ત છે.
ચાલો વેલા હજુ
तो देख सकते हो यहाँ पे बंदर है.
છોટે છોટે બંદર છે.
તો જોઈ શકો છો મિત્રો, અહીંયા બાજ છે. તો જોઈ જ લઈએ અમે કેવી બાજ છે. અહીં કેમ બંધ કરી દીધું એ લોકોએ?
ખબર
જો ત્યાં બાજ છે, જોઈ શકો છો મિત્રો. તો જોઈ શકો અહીં ગાડી પણ છે. પેલા શું કહેવાય, અહીં નામ હશે જ, હું તમને દેખાડી દઉં. અહીંયા છે, તો અહીં લખેલું છે, જોઈ શકો છો. ઝૂમિંગ કરીને વાંચશો ને તો એ આ છે અને એનું ડિસ્ક્રિપ્શન અહીં ગુજરાતીમાં પણ છે, જોઈ શકો છો. અહીંયા છે આ લોકો છે,
પપ્પા લક્કડ ખોર કે
એવું લક્કડખોડ છે એમ. તો જોઈ શકો મિત્રો, અહીં ગાડી આ છે. આ લોકોને જોવા અમે આવેલા છે. અહીંયા છે
લક્કડ ખોર.
હીરા એક જ છે.
હા હા,
તો મિત્રો જોઈ શકો છો, અહીં ફક્ત એક જ છે. એને કોઈ કંપની આપવા વાળું નહીં, એટલે અમે બધા આવેલા છે કંપની આપવા માટે. જોઈ શકો બતાવું તમને. તો મિત્રો જોઈ શકો છો, આવી રીતના છે, બધું ખુલ્લું ખુલ્લું છે. તમે જોઈ શકો છો, એક રસ્તો આ બાજુ જાય છે, એક રસ્તો આવી રીતના પણ જાય છે. તો આપણે અહીંયા જઈએ ને, અહીંયા એવું છે ભીલાડા, હા ઘેરો છે આપણે છે.
બિલાડી.
और क्या है, देखो बहुत सारे लोग देखने के लिए आ गए हैं। इधर क्या है? વાંદરા છે.
ચિત્તાના બચ્ચા.
ચિત્તાના બચ્ચા.
એ વાઘ.
હા, જો ગાંગરે વાઘ.
ચાલો ચાલો વેલા ચાલ દાદા.
તો જોઈ શકો છો મિત્રો, આવી રીતના થોડા થોડા ઝાડવાને એવું રોપ્યું છે. અહીંયા ચિત્તાના બચ્ચા હતા મિત્રો. અહીં ગાડી આવી રીતના છે. ઓહો હો, વાઘ અહીંયા છે મિત્રો. તમને ચાલો વાઘ બતાવે. આપણે જંગલ સફારી તો નહીં કરી શકીએ, પણ જંગલમાં રાખેલા પ્રાણીઓને આપણે જોઈ શકીએ છીએ અને તમને પણ હું દેખાડી દેમ. અહીંથી એમ જાવ એટલે ત્યાં છે, દેખાડું તમને. તો જો ઘણી બધી પબ્લિક આવેલી છે. અમારી બે બસના બધા મેમ્બરો છે. એ કઈથી હૈરા એમ આવ્યા કે એમથી એમ જવાના? તો જોઈ શકો છો બધા, ખબર નહીં કાં કાંઠી. અહીંયા ચેતવણી પણ આપેલી છે. તો શું ચેતવણી છે તે જોઈ લઈએ. ચાલો અહીંયા જોઈ લઈએ આપણે. અહીંયા બધું જંગલ જેવું છે. જો કઈ પહાડીઓ છે. તો આપણે કિધર હે? અરે એ તો બહુ આરામ પર ઉતરી ગયો ને કઈ.
મને તો નકલી લાગે છે.
શું ખબર યાર, મને નકલી લાગે છે ખાવાની.
અસલી છે સસલા એ જો ને.
નીંદર કરે છે બિચારો.
ચાલો ચાલો આપણે શીખતા.
આયરોલા વાઘ અહીં જો.
હા, વાઘ.
ઇધર હે, ઇધર દેખો કેવો ઘૂમે છે. જો એક જ છે લા, એવું લાગે છે.
હલાડીઓ બાજુમાં.
બીજો હશે કે પણ અલગ અલગ છે ને લા. એ કાં જતા રહે? એ આપણને જો હું વિચારતા હે આયરા કોણ છે?
આટલેથી નિહાળ ગોસ ને લાગતા હે આટલેથી. પરાવા હળિયો છે એટલે ચડાય જ નહીં અહીંથી.
હા,
ચાલો હવે હલી બાજુ.
જો તો જોઈ શકો છો મિત્રો, અમે બધા પ્રાણીઓ જોઈ રહ્યા છે.
જંગલ કા રાજા.
જંગલના રાજાને પણ કેદમાં રાખેલો છે. અહીં બધી બહુ પબ્લિક છે. તો અહીં ગાડી સિંહ, સિંહ, ઓહો, જંગલના રાજાને તો કેદમાં રાખ્યો.
જો અંદર મારી ગયો મોટો જબર. જો હમણાં દેખાય. ઓલે બાર જો રહ્યો. જબર સમજો. ક્યાં કણે? આવું છું. જબર છે જબર. જો ઓલા જારી જેવું રહ્યું ને ન્યા. ઓલા હરિયા જારી જેવું.
હા,
એને એમાં ભૂરો લાગે.
એ કેમ આ બાજુ નહીં આવ્યો? આવ્યો લાગ્યો. એટલે આ બાજુ આવે ભાઈ, એ કામ આવ્યો આવ્યો બીજા. હવે ઉલ્લુમાં થોડો સમજો.
હવે કઈ હવે થોડોક મોટો થાય પછી ટમાટર કપ ફેલાયો જ નહીં.
જાને અંદર છો.
તો જોઈ શકો છો મિત્રો, હવે કઈ કઈ જવાનું છે. ના રે, હશે શું ખબર કાંઈ ગયું અહીંયા. હા, પેલો બેઠેલો છે જો.
હેલો રિયો, હેલો રિયો, જો.
તો જોઈ શકો છો મિત્રો, તમે જોયું એમ કે અમે બધા પ્રાણીઓ જોયા અને આ તો ખબર નહીં શું છે. હવે એમ જવાનું હશે. બહુ મોટું તો કદાચ નહીં હોય, પણ કંઈક આ રીતના વાતાવરણ છે અને અહીંયા આ રીતના છે. હનુ ઇધર ફોટા પડાવના પડેગા, ઉભો રહેજો. એટલે ગાડી કાળું પડે છે.
ચાલો નહીં હવે.
તો જોઈ શકો છો, અહીંયા પણ બિલ્ડિંગ એક જોરદાર છે. હું પેલા લોકોને બતાવવાના. હા, જોઈ શકો આ રીતના બધું છે અંદર ડેકોરેશન કરીને બધું ફૂલ, ઝાડ, પથ્થર ને બધું છે. આ ગાડી હો અંદર. તો હવે આપણે કિટ્ટી જાને કે ઇધર જાને ક્યાં માછલા છે આ બાજુ મગર હોય કે?
હવે જો નહીં ખબર.
હા, જો ને પેલી નિશાની છે જે. તો જોઈ શકો છો મિત્રો, મગર છે આ બાજુ. તમે મગર मगर इधर क्या है, छापड़ा। अभी देखते हैं कितना मगर दिखता है कितना नहीं। આયરો જો મિત્રો, મગર આવી રહ્યો. <laughs> અભી આયરો જવાનું દેખાય બી નહીં. જો આયરા, આ ખુલ્લા ચોખ્ખા દેખાય જો. હા, જે
હેલો રહ્યો જાઓ.
એ કેવું મોં ફાઈ છે લે.
હેલો રહ્યો જાઓ. હચ્ચો હચ્ચો, હેલો રહ્યો જાઓ ને.
ત્યાં બી હાથ જ છે ને તો
નકલી છે.
નકલી હું કામ મૂકવાના એટલે.
આ અસલી છે, ત્યાંથી આવી. એની અંદર નાક એટલું જ રાખે કે આખું શરીર અંદર રાખે.
હમ.
ચાલો પપ્પા.
ભાઈ જવા દે ને લોકોને, તું અહીંયા રહે ની. એ લોકો હાટે થોડો આવેલો છે એટલે.
એ હેલી અંદર પાણી કેવી જીરકન પાટું કાઢી નહીં જો.
જો અહીંયા એક મગર છે.
દેખાતી બી ના કેવડી છે જો ની પાણી પાણી છે તે જો કેવડો છે.
ઓકે.
મગર છે અહીંયા છે પેલું, એટલે અડધું કદાચ એલું અસલ છે નકલ છે શું ખબર. ત્યાં હોય છે. હા,
એવા કેવા હવા દઉં.
એ જોઈ શકો છો. આ બે પક્ષી છે અલગ પ્રકારના. ત્યાં છે આફ્રિકા પોપટ. જો મિત્રો,
કાકા આ ગેલેરી.
જો કેવો અવાજ. આ જાળી જાળી લીધે છે ને.
પ્રકાશ અહીંયા છે. હરણ, હરણ છે એનું.
હા, હરણ જ છે.
એની ડોક કેટલી ઊંચી છે લાગે.
પહેલા આપણે જોઈએ તે જ કે
કાંઈ ગયા
બોલ હે.
છો. ઘણું બધું તમને દેખાડ્યું એ મુજબ કદાચ હવે અમે નીકળી ગયા. નાના નાના છોકરાઓ રમતા છે અને બસ હવે નીકળીએ. કદાચ જોઈએ, કદાચ અમને કંઈ જોવા બીજું મળે તો. કે આ નહીં જોયું ને આપણે ત્યાં જતા રહેલા હે ને, આ બાકી છે ને પેલું છે
હા, આ બી બાકી છે, હેલો બી બાકી છે.
નકલી ડાયનોસર બનાવેલો છે ત્યાં ગયો, જો અસલી નહીં માનતા.
હમ.
જોઈ શકો મમ્મી, આ રીતના બધું મતલબમાં છે.
હા, હેલો એ કે હેલો જ કે આને હેલો.
હમ હમ અહીંયા હશે જો આયરું શિયાળ કે હા લોકડી.
ભારતીય રણ લોકડી.
હા, એટલે એલા નહીં આવતા, હીરા બહુ ડેન્જર આવે. આવી રીતના છે. અહીંયા આપણે આયરું જોઈને જ ગયેલા ને પેલું. જો આયરા હું લકર ગોચા
હા, આ હેલા રીચ હેલા આનું મોટા ભાલુમાં આવે તે
આયરા બધા એવું થોડા આયરા ભેગા થઈને શિકાર કરે, બહુ ડેન્જર છે આયરા યાર.
ડેન્જર જ છે કે.
હમ કા હા, એ છે કે ટબાકી કે બરાબર છે, બરાબર છે. આયરા
હે ભાઈ, આમથી કઈ જાય હેલા જાવા પછી આમ એની પછી આની આયરું એક આયરું જાવ ને, હળ છે ભાઈ, આયરું આયરું.
જેને
હવે લાગી કઈ ગાડી?
પેલું જો ને ખૂણામાં.
હા, પેલું હશે કે
અરે આ કાંટા બહુ ડેન્જર આવે.
જોઈ શકો, આ રાના કાંટા બહુ ડેન્જર આવે મિત્રો. પેલો શાંતિથી ખાયા કરતી છે, બતાવ તમને.
કાળા ઉભો થઈ જાવ ને ફલાણા.
બધા હું ખાતું છે કાચબા ભાઈ. જો મિત્રો, અહીં ગાડી છે. આ બધા ખાસા બધા છે. આ તો આપણને કશે બી મળી જાય જોવા.
બહાર જવા માટે.
આટલેથી આવ્યા ત્યાંથી જ વળી. તો જોઈ શકો છો મિત્રો, અમે દેખાડ્યું કે તમને જે જે અમને સારું લાગ્યું એ દેખાડ્યું. અમુક જગ્યાએ તો થોડું સાપ હતા એ નહીં દેખાડ્યા. મને નહીં ગમતા સાપ, એટલે મેં તમને લોકોને નહીં દેખાડ્યા. બાકી તો હવે અહીંથી નીકળી ગયા છે. તો જોયું, મગર જોઈ લીધી આપણે હવે. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળી ગયા. તો આ વિડીયો કેવો લાગ્યો? ગમ્યું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે પાછા મળ્યા આવા જ અવનવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.